એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ છો? આપણે હવે આ બાઇક આપણે અહીંયા મૂકી દીધું છે અને આપણે હવે જવાનું છે બનાસ નદીમાં. પાણી કેટલે આવ્યું છે તમે અમારા વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણે હાલમાં છીએ કમ્પ્લીટ એડજસ્ટ, પાછળ દેખાય છે આખોલનો પુલ અને આપણે બસ આવી ગયા છે. હવે પાણી હવે તમે જોતા જ રહેજો આપણે વીડિયો ઠેઠ સુધી. અને જે અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દેજો, જેથી કરી તમને નવી અપડેટો મળતી રહે. પાછળ આપણે જે આખોલનો પુલ દેખાઈ રહ્યો છે અને આપણે બનાસ નદીમાં લાઈવ ચાલતા જઈ રહ્યા છીએ, એટલે તમે પાણી જોતા રહેજો કેટલે આવ્યું છે, આપણે તમને જરૂર બતાવશું. હેલો મિત્રો, આપણે બસ પાણીની નજીક પહોંચી જ જવા આવ્યા છીએ અને તમે અમારો કોન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. આપણે બસ આ પાછળ પાણી તમને જો દેખાતું જ હશે અને ભાઈઓ પણ કેટલા બેઠા છે તમે જુઓ જ છો. આ પાણી બસ આવી ગયું છે હાલમાં. હજી કમ્પ્લીટ પાણી, હજી ખાડો મોટા પડ્યા છે તે ખાડા ભરવાનો ચાલુ છે. અને પાછળ છે આપણે આખોલનો પુલ, બ્રિજ પુલ છે આખોલનો પુલ. બસ એક કિલોમીટર એક કિલોમીટર હજી બાકી છે. અને પેલી મકા જે આ બધા ભાઈઓ બેઠા બધા જોઈ રહ્યા છે બનાસ નદીમાં લાઈવ કે પાણીનું બસ આપણે બસ હવે પાણીમાં બસ આપણે પાણીનો મસ્ત નજારો. કેમ છો બધા અને તમને પણ કેવું લાગ્યું તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને પાણી છે બસ આ આવું ને આવું જો દોતીવાડા ડેમના હજી પણ ચાલુ રાખશે તો આપણે ઉપર બાજુ પણ પાણી આ બે દિવસમાં આવી જશે. અને તમે અમારા વીડિયો આવા જોતા રહેજો. જય માતાજી મિત્રો. શેક નહીં. બસ એટલું એટલું એટલું.